જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા vlogમાં. તો ઉઠીને આપણું ફર્સ્ટ કામ હે ચણા નાખવા જવાનું. જો કે મમ્મીએ નાખી તા હે, એમ કહેતા હતા કે મેં નાખી દીધી હે, પણ હું પાછા આવ્યા હે ને કે મેં હું જરા જરા નાખી દઈ પાછી. જો આવવા માંડ્યા હે ધીમે ધીમે, હવે કાયમ આવે. એક ઢેલ આવી હવે ધીમે ધીમે મોરલાની બધા આવવા માંડીએ. તો અહીંયા આપણો વાટકો હોય ચણાનો ભરેલો, હવે હું જઈને જરા જરા નાખી આવું. હાલો ભાઈ, તો આપણે ચણા નાખી દીધી. અમે જલાને વિડીયો ઉતારવાનું કીધું તો પણ જલાભાઈ આપણે આખા આખા આમ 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 વિડીયો ફોન આમ આમ કરે. મેં નાખી દીધી છે ચણ ને નાખી દીધી ને ઓલી ઢેલ વહી ગઈ હતી, હવે પાછી આવી છે. જલા હવે તું હલબલીને તો એ પાછી ઉડી જાય. હાલ આમ અમે બે જઈએ હવે ઘરે અંદર.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlogમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને હે ને બાપુ શનિદેવ ગયા ને કે શિયાર ભીહું પવાઈ ગયું હે અને છોકરાઓને કેજો પાડ્યું ને ને કુંડી ભરી લ્યો, પાડ્યું લઈ લ્યો.
અમારા બાપુ છે ને ભાઈ, બાયુને કોઈ દી કઈ કામ જ ના સીંધે. ઈ એને એમ સીંધીને જાય કે છોકરા વગેરે આ ને આ કામ કરાવવાના છે. મને બાપુ કહી ગયા કે કુંડી ભરી દેજે ને પછી બાયુને કેજે પાઈ લે.
સાચું કયો?
ભાઈ બાપુ મને એમ કહી ગયા હે કે તું ઈ કે કુંડી ભરી દેજે, કુંડી હે ખાલી મેં ભરી દીધી હે, અને પછી ઈ કે ચાર ખડેલા પાવાના હે, ઈ બાયુને કેજે પાઈ લે. હાલ પાઈ લે.
ખાયા હું બસ.
ખાવું ખાવું ને ખાવું, ખાઈ ખાઈને જ માંદા પડો હો, એ ખબર હે તમને?
ભૂખ લાગે શું કરું, ખાવું પડે ને.
ભૂખ તો મને લાગે, હું કયા ખાઉં, માંદોય ના પડે.
હું છે ને આકડી સાહ લઈને આવું. હા, ઓલી
ચૂલી હતું,
ચૂલે જોતા ઘુમરે સડી.
ચૂલી દેખે ને
એ જોતા વરસાદ આવે.
કાન પડ્યો નથી સંભળાતો, ચૂલી એવી રેડી દે. ના વરસાદ ને તો હજી આવવામાં વાર લાગશે, પણ બહુ ઘાટો આદર થયો છે ભાઈ. કાયમ સવારમાં ઉઠીને એટલે બસ આ જ દેખાય છે.
નકર એમ કેતા હોય કે હવારનો આદર થાય ને વરહે નહીં, પણ આ તો કાયમ વરહે.
એવું ના હોય, એ વડા માણસને પૂછીને તો એને ખબર હોય કયા મહિનામાં હવારે રાતે આવતો હોય, કયા મહિનામાં રાતે વરસાદ ના આવે. પાલા બાપુ હમણાં કહેતા હતા, એ કંઈક કહેતો હતો કે આ મહિનામાં આ કે આ ટાઈમે વરસાદ આવે કે ના આવે કે એવું કંઈક કહેતો હતો.
હમ
મેં કીધું તને શું ખબર? લે કે હું થોડો આજકાલનો છું, હું તો બહુ જુગો જુગોનો છું.
એટલે પાલા બાપુને કદાચ ખબર હોય. હાથી વાંધો નહીં, જ્યાં ખાઈ આવું હું પાઈ લઉં ને ઓલો માઇક બંધ કરી દેજે. તો ભાઈ હાલો, બાપુ અને મારખી કાકા અને લગભગ ખીમ્મામાં ગયા હે. ખીમ્મામાં ફોર વ્હીલ ગયું ને એટલે અંદાજ આવે હે કે એ ત્રણેય ભેગા જવાના હે શનિદેવે હાથલા. તો એ ગયા હે ન્યા, ચાર ભેહું પાતા ગયા હે ને આગળ મને કીધું કુંડી ભરલે અને ચાર ખડેલા પાવાના હે, એટલું કીધું. તારે પાવાના હે બાયુને પાવાના હે એ કઈ બોલ્યા નથી. તો હાલો આપણે પાઈ લઈ, બાયુને હીરવવાનું હાલે હે. તો કાલે બપોર પછી અડપ કરી ગયો સાડા પાંચ છ વાગેથી, જરાક હુલિયો ચેન્જ કરી આવ્યો છું અને વાળનો કલર ને કટિંગ ને એ કંઈ કર્યું નથી, હજી વાર છે. ખોટા રૂપિયા શું નાખી દેવા, આપણે ક્યાં કંઈ નડે હે. અટાણે ભાઈ ખડનું ચરિયાણ ત્યાં જબરજસ્ત થઈ ગયું છે. અહીંયા જો આપણી આ કટકીથી ઉપર ઘણો બધો ખરાબો પડ્યો છે, બે વીઘા જેવો. એમાં અમે વાવતા વહેલા, હવે વાવતા નથી, એ ટૂંકમાં આપણું જ છે. હાલ આ બળધુની વચ્ચેથી નહીં હાલે, બીએ હે. હાલ અમારા જલાભાઈ ઓલી સાયકલ મૂકીને આ સાયકલ ચાલુ કરીને એ આવી રીતના હાકે છે. અમારા રાજુભાઈ તો જો ચક્કા મક્કા કરે હે. રાજુભાઈ શું છે આ બધું હે? આ ટી શર્ટ બી શર્ટ ને અંજવારા પડે. હાલો ભાઈ, તો બધાને પાઈને બાંધી દીધા હવો ને ખીલા. જરૂર પડી ને ત્યાં બળ નાખેલી છે આપણે ખીલાઈમાં આવી રીતના, ને આગોય કરી લીધો છે, જરૂર પડે ને વરી નાખી દેવાય. અને હું જોયું ને ખડેલાઓને પાવાનું લીધે ને તયું અમારે જલો અહીં કામ કરે છે. નહીં જલા?
આગની હવે આ ગોચરને કાપી નાખું તો થાય. અહીં હરપને હિંગરાનો હોય તો ખબર પડે વા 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 જનાવર હે.
હમ તો દેખાય, આ ગોચરમાં કઈ દેખાતું નથી નહીં જલા?
હા, પછી આવા ઘરમાં શું કરવું?
હમ અમારો જલો ભાઈ કામે એટલે ગજબનો કામે હે. હવે અટાણે મૂકી દો, સાટા ચાલુ થઈ ગયા છે જલાભાઈ.
હવે તો આ બેન અહીંયા જ રાખું.
ન્યા ના રખાય, પાણી આવી તણાઈ જાય પાવડો, આમ રાખ દેજો ઊંચો. ભાઈ માલથાલનું કરી લીધું, સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને વરસાદ ચાલુ થઈ ગયો કન્ટિન્યુ. હાલો ભાઈ ચા થઈ ગયો છે, ચા પાણી પી લઈને. વરસાદ વધારે નથી આવતો અને કંઈ કામે નથી કરવા દેતો, જો આવી રીતના કન્ટિન્યુ છે હમણાં. અને હાવ આવો ધીમો ધીમો પડ્યોથી અમારું તળાવ લગભગ હવે પાંચ કે છ ફૂટ જ ખાલી રહ્યું. કાલ મેં કીધું હતું પણ હજી જવાનો ટાઈમ નથી આવ્યો, ગામમાં વયો ગયો હતો ને એમાં. તો અમારે સુરભીબેન લઈ લીધો હે, ચાલો ચા પીવો હોય તો. અમારે બાઈ વેલો વેલો કરી નાખ્યો કે લાઇટ છે તો કરી હા
ના લાઈટ છે ને તો મારે તરકારીઓ બનાવવો છે.
ઠીક
માંડવીની તૈયારી કરે છે.
ઠીક. હા કેવાની
માંડવી કાઢ્યું નહીં જો હે ને.
ઠીક. હો હા ઠીક.
પાછા હે કલાક ના હજી.
હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આગલી પાછી આપણે પછી તેદી અડતા પડીએ કઈ ના થાય.
હા હા, અટાણે જો ફ્રી છે ને તે બધા એવા ઝીણા મોટા કામ નીકળી જાય.
અટાણે ગાડી
માંડવી કાઢજો કે ખડના પાથરા કાઢજો.
એ તો હવે જીમ થતું હોય એમ થાય.
ઉપયોગ પેલા તો લગભગ ખડના પાથરા કાઢવામાં કરવો જોઈએ, માંડવીમાં પછી કદાચ. ભાઈ અમારે લગભગ બધાને છે ને બી ટ્વેલ્વ ઘટતું હશે અંદાજ કરી, અમારે જલાને વધે છે. પોરો જ ના ખાય, પોરો જ ના ખાય, એક મિનિટની શાંતિ નહીં જાગતો હોય ને ત્યાં સુધી.
બધાને ભાગમાં એને લીધો.
વરસાદે તો અમને ખવડાવી દીધું.
હા, હું કવરાવી દીધા તું કાંઈ એમ કહેતો હતો વરસાદ આવે તો મજા આવે નાવાની.
પછી કાંઈ એક લાઈન માંડી લઈ હવે તકલીફ લેવી પડશે.
હાલો ભાઈ, જો ચા ની રકાબી ભરાઈ ગઈ છે. ચા વિના મને ચેન ના પડે, ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મૂંઝાય રે.
થાકી વિના
ફાકી વિના તો વળી આખો દલડો મોરો પડી જાય, રુદિયો મારો રડવા માંડે, રુદિયો રૂવે રે મારો.
લો નામી બોલ કઈ બેઠા બેઠા.
મારો ચા ઠંડો થઈ ગયો હે ભાઈ, નથી થયો, ચલેગા. ટાઢોડાનો તો ચા હાંભરે હાંભરે ને તે કમલેશભાઈ ભજીયાનું તો યાદે ના આવે, ચા જ હાંભરે રાખે. એમાં હીરાવી નહીં ને એટલે વધારે સાંભળે. સુરભી કી હીરાવી લ્યો, મેં કીધું ના હીરાવું નથી, ચા પીવો. હીરાવવા મજા ના આવે, પેટ ભર્યું ભર્યું રહે ને એટલે એ જામે જ નહીં, એથી ભૂખું પેટ સારું. હાલો ચા પાણી પી લે. અમારે જલાભાઈને હક જ નમરે, એક મિનિટનું હક નહીં. આ બધાને સુરભીને એકસો ને સત્તર હે બી ટ્વેલ્વ હોવું જોઈએ બસો ઓછામાં ઓછું. અમારે જલાભાઈને પંદરસો બે હજાર હોય તો હોય, અને કાં કુતરાની હાડકી ફિટ કરેલી હોય તો એ રામ જાણે. એક મિનિટનું હક નમરે જતા એનામાં તાકાત. અને અહીંયા તે પડ્યા રહી તો હલબલી નહીં, ઓલાને હક જ ના થાય એક મિનિટ. લગભગ તો કુતરાની જ હાડકી ફિટ કરેલા અને કાં બી ટ્વેલ્વ સુરભીનું જટી લીધું હોય તોય રામ જાણે. મારે અમારે કાનો તો એમ જ કહેતો હોય કે જલાને બી ટ્વેલ્વ વધારે હશે, થોડું ઓવરલોડ થઈ ગયું હશે એટલે જ આમ હોય, નકર કે જીયાન કાં હલબલે નહીં, બેઠો હોય ત્યાંથી ના હલબલે. એટલે આમાં હોય અમુક અમુક ને. હાલો તો એ ચાલુ વરસાદમાં ચાનો લેરખો મારી, નથી ક્યાંય વાડીમાં જવાતું, નથી કંઈ ઝીણા મોટા કામ થતા. પછી રાજુભાઈ તો એની હવેલીમાં નેટ વાપરતો હશે, ફેસબુકના વિડીયા જોવાની, કોઈ ઇન્સ્ટાના વિડીયા જોવાની, નેટના પાટા નથી ખાતા. આવે તો મારા જેવાને લોભ કરવો પડે, નકર વિડીયો અપલોડ ના થાય પાછો. જોતા વાં જાવ ને વાં જાવ ને એ આખો દીમાં ત્રણ વાર કપડાં બદલાવવાના, એ નાયા જ રાખતો હોય વરસાદમાં.
હા, મને ને સુભીને તો નાવાનું આરસ થાય ને થાય ને તે હા વાત જવા દે, કોઈને કહેવાય નહીં.
કઈ તો પછી ભરવું પડે.
તું અહીંયા જા ને તારી મમ્મી તારી પીદોડી કાઢી નાખી, ડબલું તેલનું લઈને બેઠી.
હાલો આપણે જઈ.
હા, અને માથું ઓરાવવાનું હાલે. આ બાજુ રાજુભાઈ ચા પીવા આવી ગયા હે.
ન્યા જઈને
મારા ભાભા તો હાથ લાગ્યા ને શનિદેવે. બા બેઠા બેઠા કે પાણી નદીમાં બહુ જાય, કે વિરેનને તેડવા જાય ને તે ગાડી પાણીમાં ના નાખે.
તો ક્યાં નાખે
ના, એને કે નહીં સમાચાર દીધા હે નદીમાં બહુ પાણી જાય એમ.
ખબર નહીં.
નદીમાં પાણી બહુ જાય છે, ગાડી નીકળે ને તો તો જ જાજો, નકર ના જાજો.
બાને પૂછ્યું ને કે તમને કે નહીં સમાચાર દીધા નદીમાં ફૂલ પાણી જાય એમ?
ન નીકળે ને તો તો અહીંયા ને રહેવા દે, તમે અહીંયા રોકાઈ જાજો એમ કીધું.
તો હું કેને ત્યાં રોકાઈ જાઉં?
એટલે અહીંયા ઘર નથી એમાં.
ક્યાં ઘર હે? નદી ક્યાં કાઢી આવે ત્યાં કઈ ઘર હોય?
હાલો ભાઈ, તો વરસાદ ચાલુ હે ધીમો ધીમો. અરે પણ આ બાજુ આ બે ભાઈઓની મસ્તી હાલે હે. હું હાલે હે કે જલો અહીંયા અમારા રૂમમાં આવીને સેટી ઉપર ઠેકડો મારે હતી. હું વિરેન કઈ તમારી સેટી ઉપર જઈને અમારે બધું તોડી ફાડી નાખે. તે હાલે જો બાથા ખોટીની. અને બાકી પપ્પા ફોનમાં વાત કરે હે. હા હા, મારા પપ્પા મારા મામા હારે વાત કરે હે અને હું કયું નહીં એને ડિસ્ટર્બ કરું.
યાદ નથી ને મેં કીધું આ ઓટોમેટિક બદલી ગયા કે શું છે?
હા
તમારે કેટલો હાઈ થાય તો એ બેટરીને કટ ઓફ કરવી ને છે, બરોબર?
હા ઠીક, હા
એટલે ફરક પડે ને.
હાલો ભાઈ, આવી ગયો વરસાદ.
હા હા હા.
છે ને.
કેમ બંધ થઈ ગયું? અમારા રાજા કાકા ભાઈ ગીત ગાતા હતા દ્વારિકાના નાથવાળું. હે ગાવતા ખરા, કેમ બંધ થઈ ગયા?
ગવાઈ ગયું કાજે તો.
હા,
ગાવના પપ્પા, ગાવના
પપ્પા નહીં ગઈ વિડીયો હે તારથી.
પપ્પા, ગાવના
હરમ આવે હે કાકા, હરમ આવે.
હમ હરમ શું આવે? હરમ આવે જ નહીં.
હા તો ગાવ ને પણ એકાદું.
પપ્પા, ગાવના ગીત એકતા.
એ તો હાવ લહણિયો હો, વાહે પડી ગયો લહણ ખાય.
રાજા રણછોડ.
જલાનું ને પપ્પાનું યુદ્ધ હાલે કા?
ના, અહીંયા હું
આટલી તાકાત હે જો તાર પપ્પા આમ ક્યાં તારામાં કઈ નથી.
બે હું ને આગળ ખબર પડે.
આ ઈ એમને એમને મટાડ દે, વારો નીકળી માંથી. ઈમ યુદ્ધ હાલે હે અમાર જલાલી પપ્પા વચ્ચેનો.
ઓહો, આ તો હવે યોદ્ધા જ હતી.
<laughs> મહારાણા પ્રતાપ.
और अपने आप को संभालो. ઓહો હો હો, હા હા, બસ બસ.
મારામાં આટલી તાકાત છે, ઉલારી દઉં.
મને બીક લાગે હો. આ તો હા બોય બધી પલળી ના જાય હો.
મારી ચાટી આવી છે કે બધાને ઉલારી દઉં.
એવું હોય કે.
તો ભાઈ આપણે જો એક ભાઈની કોમેન્ટ હતી ને, કદાચ દવાના નામમાં મારી ભૂલ થઈ ગઈ હોય, મિસ્ટેક હોય કે આગળ પછી આપણે કટિંગ કરી નાખ્યો હોય વિડીયો, તો આઈડિયા નથી. કારણ કે આપણી દવા છે ભેહુંના ટોલા માટે અને નામ છે ટીક આઉટ ડી. એમાં સુરભીબેને પછી આગળ કીધું તમે કે કીટ આઉટ કહેતા હતા ને, કીટ આઉટ નહીં પણ ટીક આઉટ ડી છે. તો આ એરિયા હિંહલી નજર મારી લેજો. આ દવાનો છંટકાવ કરવા માટે તમારે એક લીટર પાણીમાં પાંચ એમએલ એક લીટર પાણીમાં પાંચ એમએલ દવા નાખી અને છંટકાવ કરવાનો છે. તો તમારે જેટલા લીટર પાણી ભરવું હોય એ પ્રમાણે એક લીટરમાં પાંચ મિલી નાખવાની, બે લીટર હોય તો દસ એમએલ નાખવાનું. એ રીતના કરી અને આનો છંટકાવ કરવાનો રહે. અને ટોલા માટે જો તમે છાંટતા હોવ તો સાતથી દસ દિવસના અંતરે તમારે બેથી ત્રણ રાઉન્ડ લેવાના રહે. એટલે કે ટોલાના જે આપણે ઈંડા હોય, અમે લીખું કહીએ એટલે લીખું હોય કે ઈંડા આપણે જે કહેતા હોય એ ટૂંકમાં સાતથી દસ દિવસના ગાળામાં એના બચ્ચા થતા હોય, બચ્ચા બહાર આવતા હોય, તો બીજો રાઉન્ડ આપણે કરીને તો એ નાના નાના બચ્ચા હોય ત્યારે પણ એનો આપણે નાશ કરી શકીએ. તો એવા બેથી ત્રણ રાઉન્ડ લઈને એટલે આપણે ટોલાથી હાવ છુટકારો મળી જાય છે. એટલે બેથી ત્રણ રાઉન્ડ સાતથી દસ દિવસના ગાળે લેવાના રહે. આ દવા છે ટીક આઉટ ડી નામ છે. ફરી ફરીને બે ત્રણ વાર મારે કહેવું પડે.
હેલો ભાઈ, અમારે જવું હે તળાવ જવા.
હાલો ભાઈ, ફાઇનલી આજે આ બધા છોકરાઓને હું લઈ જાઉં, તળાવ દેખાડું. હું તો આપણાથી ફરવા નહીં જવા છે, પણ જો હમણાં શેર કરાવું આ બધાને. તો ભાઈ ફાઇનલી આપણે નીકળી ગયા છે, છ વાગી ગયા છે અને જાવું છે તળાવ જો. તો છોકરાઓને લઈને નીકળી ગયા. ભાઈ આમાં ખાલી તમે આમ હાલ્યા જાવ ને તોય હમું થઈ જાય. જો અમાર વિરેનભાઈને શરદી હતી, કાને નથી દીધું, એક ગોળી નથી પીધી. કાલ મને પૂછતો હતો પપ્પા તાવ જેવું લાગે છે તો ગોળી પીવી છે. શરીર તો ઠંડુ હતું એટલે કઈ મેં કીધું ના જરૂર નથી. શરદી ત્યાં બે ત્રણ દી અમે ભારી અંગી રીએ જ, મોઢામાં અંદર તારવું દુખે અને અણશક્તિ રીએ ને એવું તો શરદીમાં થતું જ હોય મહિનો બધાને ભાઈ. અને એક વસ્તુ આડી એવી છે, અમે બાળપણમાં બહુ એન્જોય કર્યું હોય. તમે કોઈ એન્જોય કર્યું હોય તો કહેજો, કોઈને નામ આવડે તો કોમેન્ટમાં કહેજો. અત્યારે હું તમને નથી કહેતો પણ ખાલી વસ્તુ બતાવું હું. જોઉં તમે બાળપણની યાદ આ જોઈને મને આવી ગઈ છે, તમને આવે છે કે નહીં? આ વસ્તુ શું છે ને એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. કોઈ આને બાળપણમાં ખાધું હોય તો ખાધું હોય, કેમ કે હવે પછીનો સમય એવો આવી ગયો છે આને આમ કોઈ જોતું નથી. જો આવી રીતના આછી આછી જમીન હોય ને ધાર વરાવમાં એમાં થતા હોય, અમે ભેહું ચારતા ને ત્યાં ખૂબ એન્જોય કરતા. અને આ ખવાય પણ આની અંદર નીકળે ને એ ગાજર જેવી ગાંઠ નીકળે. અને આને શું કહેવાય ને તમે કહેજો, અમે શું કહીને એ હું તમને પછી કોમેન્ટમાં જવાબ દઈશ અથવા તો વિડીયામાં કાલે કહીશ.
હજી એક હોય.
તમે કોઈ દી ખાધું? આ છોકરા મેં હજી નથી ખાધું કોઈ દી. ના અટાણે કદાચ નહીં હોય. હાલો ને પછી થોડાક દી પછી એન્જોય કરાવશું. તો હાલો અમે નીકળી ગયા છે, અહીં ધાર ઉપર પહોંચી ગયા છે. આપણું ઘર જો વાં રહી ગયું છે. જોરદાર નેચરલ સીન આવે. હા આવા આપણી ધારમાં બહુ થાય છે. જો અહીંયા બીજું આવ્યું છે, નાનકડું એવું છે. અમે આજ ભીતોડમાંથી ખાતા, ઘણી જગ્યાએ થાય છે. હમણાં જ વીરા કાકા યાદ કર્યું હતું આને.
બાબા મારા મામા કે
હા અને શું કહેવાય ઓલા વાડી કરતા હોય ને એ આવી છતરિયું થાય આનાથી. હા મશરૂમ આની ખેતી ઘણા કરતા હોય રૂમોમાં એ રીતના કે ક્યાં કરતા હોય એવી રીતના ખેતી. પણ અમે અહીંયા નાનપણમાં આને છત્રી તરીકે ભેહું ચારતા ચારતા ખૂબ રમતા
હા,
જો આ છત્રી છે ઈ છત્રી છે.
એનાથી. હા હા તળાવનું પાણી ભાઈ અહીંથી હજી દેખાતું નથી, નકર અહીંથી દેખાય આખું ભર્યું હોય ને તો સામે, પણ હજી દેખાતું નથી એટલે થોડુંક હજી આપણું તળાવ અધૂરું હે.
વાહ બાબા મજા આવે.
તો ભાઈ ફાઇનલી આપણે આપી ગયા અહીં આપણા તળાવે. તળાવ ઘણું ભરાઈ ગયું હે.
મસ્ત થઈ.
આ ભાઈ તો પ્લાનિંગ કરે કે દીદી કાલામાં નાવા આવવું. જલી કેમ નીકળી ગઈ તું?
ઓલા ભાઈ છત્રી વાળા.
મારા ચંપલ માંથી થોહરવા પણ નીકળે બારા.
એ ગારામાંથી મેં જોયું પેલા અહીં સુધી પાણી આવ્યું હતું, તો ધીમે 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 વરસાદ કન્ટિન્યુ થોડો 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 રેડે રેડે આવ્યા રાખ્યો. કોઈ દી પૂર આવી હોય ને એવું લાગ્યું જ નથી, તો એ તળાવ એટલું ભરાઈ ગયું હોય. મસ્ત જોરદાર સીન આવે છે. જો લીલી હરિયાળી અને પાણી ભર્યું છે. આવો સીન ત્યાં નસીબમાં હોય તો જ જોવા મળે ભાઈ. ભાઈ હવે અહીંયા આવ્યા છે તો થોડાક પાણીની નજીક જવાનો પ્રયત્ન કરીએ. જ્યાં કમલેશભાઈ તમે પાણી ભર્યું હતું ને, અને અમે આવ્યા છે અહીં અત્યારે.
જો હજી થોડાક આગળ જઈએ એટલે પાણી ભરાઈ જાય, ટૂંકમાં હાથેથી લેવામાં હજી તકલીફ પડે એટલું છે, ત્રણ ચાર ફૂટ જેટલું અધૂરું છે. પણ લાગે છે એવું કે આ આદરમાં સો ટકા તો ભરાઈ જાય, કેમ કે હજી બે દિવસમાં છ ને સાત તારીખ, એટલે હજી કાલનો દી જોર વધારે રહે વરસાદનું, અને કદાચ ભરાવવું હોય તો ભરાઈ જાય, પણ ઉપર પાણી વધારે માતું હોય, કેમ કે આમ ફેલાવો વધારે થતો જાય જમીન ઉપર, એટલે તળાવ જોઈ આ વરસાદના રાઉન્ડમાં ભરાય કે શું થાય. તો મસ્ત મજાનું તળાવ ભરાઈ ગયું છે. વરસાદ કઈ આવ્યો ને કઈ ના આવ્યો ને એ ખબર નથી પડી, રાતે આવ્યો નથી, દિવસના જ આવ્યો, પણ એવા રેડા રેડા આવે કે આપણે વિડીયામાં નથી લઈ ગયા અને તળાવ ભરાઈ ગયું. તો એ રીતના વરસાદ થયો ને તળાવ ભરાઈ ગયું. ધીમે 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 કન્ટિન્યુ કરી અને કાલે ત્રણ ઇંચ જેવો અંદાય છે, આજે એક દોઢ ઇંચ જેવો અંદાય છે, પરમ દિવસે ત્રણ ઇંચ, કાલે તો અડધો પોણો ઇંચ માંડ હશે વરસાદ, આજ વરી કદાચ ઇંચક જેટલો વરસાદ હશે. એમ કરતા કરતા આપણું તળાવ ભરાઈ ગયું. તો એ આ વખતે થોડાક રેડા ભરી ગયા એમ થતું હતું કે આવ્યા હાલો. એક વરસ હતા, હવે કયું વરસ હતું કયું સાલ હતી ને યાદ નથી, પણ એ વર્ષે ખાલી રેસમાં તળાવ ભરાણા હતા. હાવ ધીમો ધીમો વરસાદ વર્યો હતો આખું વરસ, અને રેસમાં તળાવ ભરાણા હતા. પૂર આવે એટલો વરસાદ એ વરસ આવ્યો જ નતો અને તળાવ છલી ગયું હતું, કાઢિયાથી પાણી જતું હતું. તો હાલો આપણે મસ્ત તળાવ જોઈ લીધું છે ને, હવે વાયુવાળા ભાગ સુધી આપણે પહોંચી જ ગયા છે. આ માંડવી થોડીક પાહતરી છે અને હેહમુરી નામનું ખડ જોરદાર છે, દવા છાંટવી જ જોઈએ એવું લાગે છે.
એ હે હે હે, મારી છત્રી નીચે નાખી દીધી ભાઈ, જોતા ગયો
અને ઝીણી માંડવી છે એટલે તમને પાખીને એવું બધું લાગતું હોય, પણ એવો કોઈ પ્રશ્ન છે નહીં ખાસ કરીને.
એ જ નાખી ભાઈ, તાર છત્રી ઉપર હતી.
તો આપણે આવી ગયા વાયુવાળા ભાગમાં આપણી ગિરનાર માંડવીમાં. તો આમાં જરાક નજર મારી લઈએ, આમાં હવે ક્યાંક ક્યાંક બીબડા ડેડવા ઝીણા ઝીણા મીંડા હે થાવા, તો આમાં નુકસાન હેઠાડીનું કે ફુવરનું ભૂંડડાનું હે કે નહીં જરાક નજર મારી લઈએ. રતાભાઈ કેવડો પત્તા લ્યો ડેટકો.
મોટી મોટી છલાંગમાં.
જલા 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 બેસી જાય.
અને આ ટાઈપની આપણી માંડવી થઈ ગઈ છે. જો અહીંયા છોડવો એ રહ્યો સુકાઈ ગયેલો, જો આ છોડવો એ નમી ગયો છે નીચે, અને થડમાં હોય ધોરી ફૂગ જોઈ રહી, સફેદ ફૂગના લીધે આખો ઘેરો જો આ વયો ગયો હોય એવડો. અને લાઈનું તે દી ની આમને આમ પડ્યું છે, કોકો ખડ રહી ગયું એની મોટું થઈ ગયું છે. જો અહીંયા રહ્યો કણજરો, જો આ કણજરાનો છોડવો હે ખડ. તો ભાઈ હાલો ફાઇનલી આપણે બધા ચક્કર મારી લીધી ને આ માંડવીમાં આપણે જોવા આવ્યા હતા ને એ નુકસાન તો ક્યાંય આવ્યું નથી, હજી સુધીમાં આડું નથી આવ્યું કે હેઠાડીનું હજી એક છોડવો બગાડેલ નથી, નથી સુવરનો બગાડેલો ભૂંડડાનો કે નથી રોજનો. રોજ તો પેલા બહુ આવતા, હવે નથી આવતા. અને આ ટાઈપની કંઈક આપણી મસ્ત મજાની માંડવી છે. અમારા કાકાને હે ગિરનાર ચાર, અમારાથી એક જ બે દી આગતરી છે. જો હેઠળ ઓલી બાજુ હે કાકાની હે માંડવી, એક નંબર હે. જોઈ લઈ ભેગા ભેગ. ઈરનું નુકસાન ત્યાં કાકા નહીં છે બહુ સારી રીતનું. તો આ હે અમારા કાકાની માંડવી.
લાઈનું એક નંબર છે પાયરી ગોલી જેવી. અને હવે આપણે થોડાક જો અહીંયા તળાવની પાયરની નજીક આવી ગયા છે ને, તો તમને અહીંથી વ્યૂ બતાવી દઉં. તો આ ટાઈપનું કંઈક આપણું પાછળ દેખાય છે તળાવ, બહુ જોરદાર. જોઈને આમ હૈયું ઠંડુ થઈ જાય ને, હૈયું ઠરી જાય માણસ કહે ને એ ટાઈપનું છે. અને જો સામે ઓલી વાયુ છે ને એની અંદર પાણી વયું ગયું છે. તો હાલો હવે મસ્ત મજાનો ઘુમરો મારી લીધો છે ને આપણે વિડીયાનો એન્ડ કરી દઈએ. તો આજના વિડીયાનો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. રામ રામ,
Bye bye.
જય શ્રી કૃષ્ણ. અમારા બધા તરફથી મળી પાછા આવતીકાલે નવા vlog સાથે. આવજો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.